હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ, સીતારામ બધાને. તમારા બધાનું સ્વાગત છે અનધર વ્લોગમાં. નમસ્તે, ગુડ આફ્ટરનૂન. કારણ કે અટાણે વાગ્યા 11:30, તો ગુડ મોર્નિંગ પણ ન કહે કે ને બપોરનું ટાણું થઈ ગયું એટલે ગુડ આફ્ટરનૂન બધું તમે ભેરું. આ સવારનો હે ને વ્લોગ ઉતારવાનો પરવાર નથી આવે, તો હાલો એ તો આપણી શરૂઆત કરી દઈએ, કારણ કે પછી બધા વાટ જોતા હે એટલે. તો હે ને અમે બી જે હમ કર્યો હતો ને કાલે હમ કરતા હે, તમે આગલા બ્લોગમાં જોયું પણ હે. તો તને બીના ડબલા ભરીને મેલવા, કારણ કે આગળ ખાવા કે આપણે કંઈ વસ્તુ બનાવતી તેમાં નાખવા કુકિંગમાં નહીં કે હલબી પડે. અત્યારે પવન ફૂલ હાલતો હે, તો તમારો મારો અવાજ તમને બધાની ઓછો સંભળાતો હે. મારા બાપા આરામ કરે, આમ બધા કામ કરી લીધું, બધું કામ થઈ ગયું. ને ઉપર આવી ત્યારે સેલે રહોડામાં પોતું હાલતું હતું. ને ટાણે મારે હીરાલાલ તે હું આગલા બ્લોગમાં જોયું હોય, હું કહેતી હતી કે મગોટું હમું કરવું હી કે ઓલું ગાયું ભીહું હાટું વાવવું કે તે ખેતરમાં ખાલી કરું તે મગોટું હે ને જે સારું સારું હે ને એની એક દર એમ નાખતા જાય ને જે થોડું ઘણું બગડેલ હે ને એની ઉકળે નાખે તે કા પછી તે ધાણા ઉપડે જાય તો ખાતર નાખવું થવું પડે. તો ટાણે એ કામ હાલે, થોડુંક જ વધ્યું હી કે. પવન આવે, અવાજ મારો ઓછો આવે કે પવન હાલતો એટલે. અને બધું કામ કરી લીધું બધા હે ને, એક એક કામ પકડી લીધું હતું. સવારે રાંધવાનું ને હંજવારી પોતાનું ને ગાયોની ભીહોની પાણી કર્યું ને નાખ્યું ને લુગડા ધોયા હતા તે હુકવાઈ નાખ્યા હતા ને પાછા આજે ઓસારું ને બધું બદલાવ્યું તે ઓસારું ધોવાતા હતા, એ આગળ ધોવાઈ જાય 2-3 મિનિટમાં, એટલે એની હુકવાઈ દીધું એટલે બધું કપડાં ધોવાનું ને બધું પૂરું કે. ને આ બાજુ મસ્તીનું લુક આવે. તો જો હવે મતલબ થોડુંક બ્લોગની શરૂઆત કરી હતી, પછી શરૂઆત કરવાનો મોકો જ નહોતો જોયો. હવે 4 વાગે ઉઠીને ચા પાણી પીધા, થોડુંક રીલોનું ફોટાનું કામ હતું તે એ બધું કર્યું. ને ત્યાં એ કરતી હતી ને ઉતારતી હતી ને ત્યાં અમારી ઝમખું હે ને ગાળકને ડોકા ટાણતી હતી, કાનીઓ નતા આવતી વા. મારે એની રિહાઈ ગયો હોય ખબર નહીં કામ થયું, આઈને આવતી નથી કે આગળ એના પાસે આવી હતી. તો કે આપણે બ્લોગની શરૂઆત કરી દઈએ, કન્ટિન્યુ કરીએ આપણી બ્લોગની. ને કાલે જે બી વાવેલા હતા ને એને આજ માઈ ને બાપા એ બે ભેરા થાય, એક જણું ફાડિયા ઘટતું ગયું ને એક જણું અહીંયા ભરતું ગયું હે. ને અમારે ડોહા આવ્યા હે ને કે ભાંગેલ તૂટેલા ને તો કામ કરવું જોઈએ. ને આજ જો રતાળુ ગાજર અપડાયો તો ઇઝરાયલી ને દેહી, ઇન્ડિયન ને ઇઝરાયલી બે જાતના. તો જો ભૈરા હવારે ચપડાવતા હતા, પછી એમાં વ્લોગ નથી શૂટ કરે હગી, કારણ કે હું મારું ધ્યાન મોડું કે અપડાવે હી. ને પછી બપોરે આવ્યો ને પછી મેં જો મસ્તીના બે પાણી ધોવે નાખ્યા ને ધૂળ આખી કાઢી નાખીને અટાણે આ પડ્યા ધોવે. તમારે કોઈને ખાવા હોય તો નાનું હ્યા કંઈ મસ્તીનું થાય ને એની લુખાઈ ખાવાની મજા આવે. તો કે અમે તો વધારે પૂરતા બાફેલ ખાઈએ, પણ એને પણ મજા આવે.
એમાં દોહાવું નહીં કંઈ બે નો ભાગ ને, કારણ કે કામ કરતા હોય પછી હોશિંતા ને એવી રીતે ખાટલામાં બેહવું ને એ ગમે નહીં. કેટલા દી થયા પાછો એક બે દી હાલો હાલે જાય કે માંદા હેઠ ન આવે, પછી એટલા દી થયા હતી કે ના, કંઈક કામ કરીએ, ભલે બેઠા બેઠા પણ હાથ એકાદો હોય, હાલતો હોય તો એક વાંધો ન આવે. માની કડનો પ્રોબ્લેમ હે, એ પાટું આવ્યું, બાપાને હાથનું હે, તો એ બે જણા બેહે નહીં ને અમે કહેતા કે ના, અમે કરીએ, કે અમારો ટાઈમ જાય એ બાને. તે કાંઈથી પણ વળી ગયા પડે, બેહે ન શકતા તો એ કામ કરવું જોઈએ. તો આજ સવારે ઓસારું બધું બદલાયું હતું, કવરું ને એ બધું અહીંથી ધોવાઈ ગયું હતું, તે સુકાઈ ગઈ કે તે હકેલવા. ચાલો આપણે હકેલે નાખીએ, પછી બીજું આગળ કામ કરીએ, પછી ફરિયું વાર નાખીએ ને પછી તાતા રાંધવાનું ટાણું થઈ જાય એટલે રાંધવાનું તૈયાર. એવું હાલ્યા રાખે બધું. ફરિયું વારવાનું હે. તો જો સુકાઈ ગયું તે આપણે બધા ફટાફટ હકેલે નાખીએ. ને હવે જેઠાલાલનો અવાજ આવતો હે, કારણ કે બાપા જેઠાલાલ જોવે એટલે. તો હાલો ફટાફટ આપણે ઓસારું બધું હકેલીએ તો એક કામ પતે જાય. તો આ શરૂઆત કરી દીધી. આપણી ફરી વારવાનું હોય, પણ આજ કૃપાબેન ફરી વારે ને માં કરતા હતા હંભારાની તૈયારી. તો જો આ કોબી મોરાઈ ગઈ, મરચાં મોરાઈ ગયા, એ ગાજર મોરવાની તૈયારી હાલે. આજ બનશે હંભારો ને ખીચડી. તો જો આ હંભારો વઘારેમાં તૈયારી થઈ ગઈ, તેલ મેં રાયું, હિંગ ને. તમે બનાવો કે નથી બનાવતા એ કીજો. અમે તો જો હાલતા ને ચાલતા બનાવતા જ હોય. તો આજ કોબીનો ને મરચાંનો બને. મણી પહેલાં એ કે ગાજર પણ નાખવા, પણ પછી ગાજરનું કર્યું કેન્સલ, કારણ કે ગાજરનો પછી બનાવ્યું. ગાજરનો અને મરચાંનો એ કાલે બનાવ્યું કે પરમે દી બનાવ્યું, એનો અલગ છે. કારણ કે એ મજા આવે, ત્રણેયની ભેરો મજા આવે સંભારો કરીએ તો કોબી, મરચાં, ગાજર. પાંચ કોબીનો ને મરચાંનો સંભારો બને. પછી બીજે દી આપણે બનાવીશું મરચાંનો અને ગાજરનો, એ પણ તમને દેખાય હું રેસીપી. એ હું પાલ ને તું આવશે. થોડીક વાર તેલમાં સડવા દીધું તો બીજા બધા મસાલા તૈયાર કરી લઈએ આપણે. હળદર ને ધાણા જીરું, મીઠું ને એ બધું. લાલ ચટણી નાખવાની જરૂર નથી, કારણ કે મરચાં હે એટલે તીખો જ થવાનો હે સંભારો.
હાલો દઈ હું ના ના નહીં પડે. ના જો આપણા રતારું ગાજર બફાઈ ગયા, ખાવાની મજા આવી છે, જમાવટ આવે છે. તો જો હળદર ને ધાણા જીરું મીઠું ને બધું નાખી દીધું. એવાની થોડીક વાર પાકવા દીધું, કાચો પાકો એટલે મસ્તીનો થઈ જાય સંભારો આપણો રેડી. આજ જો મેં તમને કીધું હતું રતારું ગાજર ગોયડા અને પછી મેં ધોયા હતા, એ પણ તમને દેખાયો. નટાણે જો બેફામાં આવી તો અટાણે બધા નાસ્તો કરે. તમારે કોઈ નાસ્તો કરવો હોય તો. ફરાળમાં રતારું ગાજર બે રીતના હે. તો બધા અહીંયા અટાણે જો રતારું ગાજરનો થોડોક નાસ્તો કર્યો, એક એક બે બે રતારું ગાજર બધા ખાધા અને મા તાપ કરે અને આ ચડે ખીચડી. તો આ જો અમે બીના હિયા ભરીને મેળ દીધા, મતલબ બાપા ઈન મા ઈન જો. તો આ હર્ષ નિહારી કે આવ્યું હતું તે લઈને આવ્યો, તે દેખાડે હટાણે દેખાય આને.
લીધું લીધું.
હા, તે લીધું જ કહેવાય ને. આ પેલા આવતા આપણે એમાં પર વેસવાની આપણે લેતા, બાકી અહીંયા ફાયદો નહીં આનો. તો લેવો તે ગારું કે દેખાડ દેખાડ, બ્લોગમાં પણ દેખાડતી જો.
આ પર દેખાડી દે.
હા, એ પણ દેખાડી હતી. આજ જો હર્ષી બનાવ્યું, કામ બનાવ્યું?
આ ના, સાહેબ બનાવી, મેં બનાવી.
ટોકરી બકાલાની લેવાની ફૂલ.
ટોકડીને જ બીજું કઈ.
એ આવે ઓલી લાકડાની ઓલી આવે ને એને તે. હા, કેવું લાગ્યું કીજો. જો મસ્ત એને બનાવ્યું. ટોકરી આપણે ન બકાલાને ફૂલ ને મંદિર લઈને જતા એમાં ભરે એવું. હા, પેઠામાં હે ને ફૂલ ભરાઈને તેઠે વ્યા જાય હે બકાલું. આગળ જો હર્ષે એક વસ્તુ બનાવી, તમે બધા એમ દેખાય, કમેન્ટમાં કીજો કેવીક લાગી ને કેવીક ન લાગી. ને ખીચડી આગળ રોટલા બનાવવાનું ઊભી થઈ, ખીચડી બનાવી ગઈ આપણી, ખીચડી સડે ગઈ, સંભારો ને બધું રેડી થઈ ગયું. તો સંભારો રેડી હે, યાક પડ્યું, કોઈ ખાધું નહોતું આજ. આમાં હે ખીચડી ને આમાં આગળ રોટલા બનાવ્યા.
આપણી બધી વસ્તુ બની ગઈ. હા, તો આજના વ્લોગમાં બસ એટલું જ હતું. ઉમ્મીદ છે કે તમને બધાને વ્લોગ પસંદ આવ્યો હશે અને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો યાદથી સબસ્ક્રાઈબ કરજો અને જરૂરથી જરૂર કમેન્ટ કરજો. ને આજ તો જો થોડુંક ખાવા પીવા મોડું થઈ ગયું, અટાણે વાગે ગયા 8:45. નકર તમે વહેલા ખાઈ લે. પાંચ ગઈ કે હગામાં ઓફ થઈ ગયા તો ના બધા ગાતા હતી, પછી વાર લાગે ગઈ કે આવ્યા અને પછી નાયા ધોયા અને પછી ખાવા બેઠા ને એ બધું કર્યું તો વાર લાગે ગઈ. તો બસ એ જ હતું આજ. I hope તમને બધાને બ્લોગ પસંદ આવ્યો હશે અને જરૂરથી જરૂર કમેન્ટ કરજો. અને તમને કેવા વ્લોગ ગમે, તમને આ જે મને રેગ્યુલર ગમે કે નથી ગમતા એ કીજો. કંઈ નવીન તમારે વ્લોગમાં જોવું હોય તો એ કીજો, કારણ કે ખેતીવાડીના વ્લોગ એવા જ આવતા હોય, ઘરકામના એવા જ હોય કે ખેતરથી ઘર ને ઘરથી ખેતર, ખેતરથી ઘર, એમાં ક્યારેક કોઈક નવીન હોય તો એનું થાય, કારણ પાછા એ બધું હોય એમાં કંઈ ઓલું હોય નહીં. તો જો છેલ્લો એપિસોડ હે જેઠાલાલનો ઘરે વાર જો જોવે એ પૂરું થાય એટલે બધા પથારીમાં હોય જાય એવું હે બધું. ને આજ ખાવામાં બન્યું તો સંભારો હતો, પછી હું બટેટાનું શાક હતું, ખીચડી, રોટલા, રોટલી, પછી ચટણી વઘારી હતી લસણવાળી ને લીલી મરચાંની એ બધી હતું. પાછું ગાયનું દૂધ ને માખણ ને ઘી ને બધું હોય, ખીચડી ભેરું મજા આવે ને ખીચડી ભેરો સંભારો હોય તો મજા આવે ખાવાની કે. તો એવું હે અટાણે બધું. બીજું તો આજ કંઈ કહેવું નથી મારે. પ્લીઝ પ્લીઝ સપોર્ટ કરો, એટલો જ આગળ ને આગળ સપોર્ટ કરતા રહીજો ને જરૂરથી જરૂર કમેન્ટ કરજો. હું તમારા બધાની કમેન્ટની વાટ જોતી હોય, પણ હું વારે ખેરે કાં પણ કોઈ કમેન્ટ નથી કરતું. ને જે થોડાક અમુક લોકો કમેન્ટ કરે એના માટે thank you so much, thank you, thank you, thank you so much એટલો સપોર્ટ કરવા માટે. ને આગળ ને આગળ એટલા સપોર્ટ કરતા રહીજો. ને મારા ફેસબુકમાં કોઈ જે ફોલો ન કરતા હોય તો ફેસબુકમાં જઈને કરી આવજો, Varsha Odedra હે. અને મારા યુટ્યુબ ચેનલમાં પણ સપોર્ટ કરજો ને જે બને શેર કર્યા રાખજો. તો બસ એ જ તો, બીજું કંઈ ખાસ નહીં. આજ કંઈ વસ્તુ તમે ભૂલે તો નથી જતી, જો કે ભૂલે જતી હોય તો માફ કરજો, બીજા વ્લોગમાં આપણે કહી દઉં. ને thank you so much vlogs જોવા માટે. આપણે નેક્સ્ટ વ્લોગમાં મળીશું. Bye bye, take care.